નતો પીવો ને મને પાયો રે. ઓ ભાઈ, ઉધર આવજે. રિક્ષા ચલે જાય.
અલ્યા ભાઈ, જાન તું દારૂ
એટલે એ થોડા હજી લેતો જાય ને મારા ભાઈ.
દારૂ ના ના ના, ઘરે તું મારી.
એટલે લેતો જાય ને થોડા હજી, થોડા હજી લેતો જાય. હા, થોડા.
અલ્યા, મરી જઈશ તો ચાહી લાઈન આલીશ હું તાર ભાઈ એને.
અલ્યા નહીં ભાઈ, મેં થોડા હજી ઓલા હજી હાલી લેતો જા ખાલે.
અલ્યા ભાઈ, ચાય લઈ જાવો નહીં તને મારે.
અલ્યા હારું લઈ જાઓ ને બુડું.
આ કેનો નાને બંધ જા.
અરે જે થાય પૈસા આલ દઉં, પૈસા આલ દી, પૈસા આલ દી તમારે.
અલ્યા પણ જીવતા વળી કિસ્સા હતા તારે?
જીવતા નતા, બંડી બધું ભૂલી ગયો તો હું ભાઈ. આ
આ કેના હેડેરી માં બેહી જા તો સ્ટેટ તો તારે દસ આવી યાર.
એ ભાઈ રિક્ષા એ લેતો જા, એ લેતો જા, એ લેતો જા, પૈસા થાય આઈ પૈસા થાય આલ દઉં.
દારૂ કઈ મળતો નહીં યાર મને.
અલ્યા પૈસા થાય આલ દઉં બાપા હું. અલ્યા વાઈટમાં ધકો, વાઈટમાં ખબર પડે એક દાડો. વાઈટમાં ધકો તમને ખબર પડે, તમને હજી ખબર નહીં. હજી મારી માથા ભારે શું તમે આવો એક દાડો મને ખબર પડે તમારી. આ તમે કોક દાડો તો નીકળશો ને અમે. હારું હારું, જો શું અમારે નહીં આવું. તું નહીં લે તારો ભાઈ ગમે કોક તો આવશે ને. તું કોક દાડો દજી, તું એક દાડો યાદ રાખજે બાકી. જો તો યાદ રાખજે તું હો, યાદ તું રાખજે બાકી. જો રિક્ષા તો મળી જાય, પૈસા હાલતા સત્તા ના લઈ ગયું તું. એક દાડો તને તો યાદ રાખી તું વર રાખજે પાછો. આ બે બીજી જાત નહીં, તું નહીં તો ગમે તારો ભાઈ ગમે મળી જાય. દિલ તોડીને દગો કર્યો પારકાને તે હગો કર્યો, જિંદગી કરી.
એ કાકા, બેઠા બેઠા શું ગોતે બે ગોળા?
એ બાબા એ ચોચ ક્યાંથી આવ્યો તું છોટિયા? ક્યાંથી આવ્યો તું?
હા, બાબા અહીં આવ્યો છું.
ચમ આવ્યો તું? અહીં શું લેવા આવ્યો તું?
હા.
પૈસા તું મારા ચોરી ગયો લાગે ને?
ઓવે.
પૈસા તું મારા ચોરી ગયો. હું તો કેવા આવું હમણાં ઘરે વરાજ તું.
આ આવજે, ના પાડી લઈશ.
એ અવાજ ચમ આમ કરે ને કે હમણાં મેલે છે, હમણાં પાડી જાય હમણાં પાસે. એ ભણા તને હાલો, મારા હા પૈસા ચોરી ગયો ને આવું કરે બધું ભણા તને હાલો. મારા બેટા આપણા બેટા ટેણીએ મને તો છોકરા છેતરી જાય છે, એના કરતા તો રમી નાખું.
એ દારૂડિયા, ચમ રસ્તા વસે આવી રીતે કરી રહ્યો છે?
ઓય કને ધમકી આલે તું?
એટલે આ રસ્તો છે એમાં કોક નહેર હતું, ચમ આ દારૂ પી પીને વસે ઊભો છે?
જબ તક લૂટેંગા નહીં, જબ તક છૂટેંગા નહીં.
શૂટિંગ તો કેનલમાં પડો અમે શૂટિંગ.
કેનલમાં તમે તમારો પડવાનો વારો આવશે. બાકી આ રસ્તો કનો હે?
આ દારૂ પી પીને રસ્તા વસે.
કનો રસ્તો હે?
કેનો છે? બધે રસ્તો છે.
અરે જા જા માંથી. જો હવે બોલ્યો બોલ્યો તો બાકી બોલ્યો તો મજા નહીં આવે, તને કહી દઉં.
રસ્તા વસે. જતારો હમણાં બે પડશે.
ઓય, આવું બધું બોલ્યો ને એક કોરા હેડું ને એક કોરા આવું બોલું એના કરતા મેળ નહીં આવે, તને કહી દઉં.
આ રસ્તા વસે દારૂ પી પીને ઉલળી રહ્યા છે. સારું સારું, તો આ રસ્તા વસે હેડતો જાય. આ કોમ ધંધો કર, કોમ ધંધો મરી જઈ.
એ આવું કીધું તો મેળ નહીં આવે, તને કહી દઉં પાછું.
હજુ દારૂ પી પીને નિહાળી ગયા.
રસ્તો કનો હે? બાપુ ઝુકેંગા નહીં સાલા.
એ ઝૂકવાવાળા બધા જતા રહ્યા.
ઓસું જોઈ તું ખાલી ઓસું હે?
જોઈ છે. આવો દારૂ પી પીને ભાળો ઓછું બોછું રાતા સોળ થઈ ગયા હો. ઘરે બૈરે છોકરા શું કરતા હશે?
એવી ધમકી નહીં આલવાની. જો રસ્તો બાપુનો હે, હેડવું તો હેડવાનું, બાકી હેડવા નહીં દઉં પાછો.
બૈરા છોકરાને કમે કમે ખવડાવો દારૂ પીધા વાળા ને મરી જશે ચૈના નીરો.
હેડવા દઉં એટલે વાર. એય કને કે તું કોણ પીવાય?
બસ દારૂ પીવે છે ને ફરે છે. તાર શું છે? આ હાજો છે?
એટલે કને કે તું આવો બધું.
જતારો ને માર્કેટ મરી જશે. હડો.
જો આ કીધું કીધું બાકી હવે ના કેતો.
હા, અને જતારો આ રસ્તો તારો નથી, માર્કેટ મરી જશો.
અને મારા રસ્તે હેડવાનું નહીં બાકી, તને કહી દઉં. મેળ નહીં આવે તને કહી દઉં બાહો.
લે હેડ.
ઓય એક પૂરા હેડું ને એક પૂરા ધમકી આલા તું મને શું થઈ શું તારે તું મને હજી ખબર નહીં તને હજી મારી કોઈ.
આ દારૂ પી પીને રસ્તા વસે પડ્યો. જતો રહે, ખબર નહીં પડતી.
આ એ મારું હારું લોહી પીવા આવ્યું છે. ડગળ જ નોખો પડે છે. આવડો ઘોડો લઈને ભોજ્યો છે તંબુરામ દાબવાનો.
એ ભયા,
પડતો છે નહીં, શેલ જ લાગતો નહીં.
એ ભયા,
એટલે આમ તારી હમણાં
શું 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 હે ભાઈ ને?
મોકલો થયો તારો પાજો પરો. કેવું વગાડ્યું છે?
અરે રે સોરી સોરી થઈ ગયું. શું બાઈક ને તમે મથે જ મસ્ કરો, ખબર જ પડતી. હું કરી આલું અમે તમે?
તું શું તારા બાપનું કપાળ કરે હમું?
અરે હું કરી આલું બધું. શું થયું બાઈક ને?
પગ ઉપર પગ મિલી તો પગે દબાયો પરો.
અરે બે વાત કહું, તમે બેહો અહીં બેહો ખાલી એક વાત કહું, તમે બેહો તો ખરી.
નહીં બેહું મારે, નથી નથી બેહવું જ નહીં.
એક બે ના બે
નહીં, તું પછા દેવાથી જાતી, તું જા દેવાથી, તું જા.
તમે બેહો, તમે બેહો, તમે વાત કહું, એક વાત કહું તમને, એક વાત કહું તમે બેહો તો ખરી.
એટલે પણ તું ચા લે, તું છોડ.
અરે તમે વાત કહું, તમે બેહો, તમે બેહો.
આજે આરો મેલો દાંત કરે. તું ખસ ખસ.
અરે વાત તમે બેહો. એ તમારા પગ ખોદ કરવાનો.
પણ અલ્યા ના પગ તું હોસ્તો રહે પણ કેમ આમ કરે છે?
અરે બાબા મારો ધોતિયો ફાટી ગયો.
બે બે તું બેસ, ચાલો બે બે.
બેહો તમે, બેહો, તમે બેહો, બેહો તમે.
આ તો કના જેવું છે મારું?
તમને સુખ દુઃખની વાત કરું તમને.
શું કરે બોલ?
બેહો તમે તો વાત કરું.
નહીં મારે બેહું જ નહીં તાર પાસે, તું બોલ.
તમે બેહો તો હું કોઈક વાત કરું. હું બાઇક નું હું તમને ફોલ્ટ કાઢી આલું બધું, તમે બેહો તો ખરી.
મારે બાઈક બગડ્યું ભાઈ, હામું કરવું છે.
હું
તું તારો ફોલેટ કાઢ ને, પણ બાઈક નો ફોલેટ તો નીકળી જ જવાનો.
તું બેસ તો ખરી, તને એક વાત કહું હું તને.
એ પણ તારા છે શું? બોલતી બોલતી ફટાફટ.
તારે બાઈક ને શું થયું છે?
મારા બાઈક ને તો સો ગમે ઈ થયું,
હાલે તો ખોલ ખોલ શું કેમ કરે છે તું?
પણ ખોલ ખોલ જ કરે ને, ઉપર તો નહીં તારે.
ઉપરથી નહીં તને ફોલેટ કાઢેલું ખરી, પણ તને એક વાત કહું, એક ખાલી 10 રૂપિયા દઈ દે.
હા હા, પડ્યા હોય 10 રૂપિયા તો આ 10 રૂપિયા નવ ના નખાવત કરું.
10 રૂપિયા દઈ દે ખાલી. એટલે મને 10 રૂપિયા આલે ને તો તને ફોલેટ ગમે કરે ને ગમે કરે ને ગમે કરે ગોતી હાલત હું, ગમે કરે ગોતી હાલત હું ફોલેટ.
તું તારો ફોલેટ ગુજ જા પેલો, તું જા જા, તારા તારા પેલા પેલા બોલાવેરા સાથીદાર તારા પેલા.
અરે રે પડી ગયો. કોણ બોલાવે મને?
હા લે એ હમણાં.
10 રૂપિયા તો હાલ, તને બાઈક નો આ આ બધા પોલેટ, બધા પોલેટ ગોતી આલું તને હું.
હા, હું 10 રૂપિયા બાઈક લઈને આવું છું, પણ અરે તું તોડી નાખી. ના ના ના, તું તોડી નાખી. તું ઓમ ઓમ હેડ, ઓમ હેડ.
એટલે પણ તમે 10 રૂપિયા આલી દે ખાલી.
હા, હું હાલું હાલું, તું પેલા પકડું, હું આવું બાઈક લઈને. હા, ચીડ ચીડ, તું જા તું જા.
10 રૂપિયા, 10 રૂપિયા તો હાલ.
ક્યાં આવે હવા ના 10 રૂપિયા હું લેવા જવું રતા હારું ગોમમાં.
જવું તો હાલો ને તું મને.
હા, તું જા કે માંથી લોહી ભીજા વગર એક તો આ 10 રૂપિયા ગુદામ ના ઉતર માં.